હું કોના જો ન્યાય માગું મારે જીજ્ઞેશ વિનંતી કરું કે મારે ન્યાય હું આજે કરીશ હું આત્મહત્યા કરીશ મારી જિંદગી બરબાદ કરી કરે કરતા

કાંકરેજ તાલુકાના થરા વિસ્તારની એક દીકરી જે જીઆરડીની જવાન છે મહિલા પોલીસ કર્મી છે એક સર્જરી એક ગાંઠના ઓપરેશન માટે એ પાટણની પ્રાઇવેટ હોસ્પિટલમાં ગઈ હતી ત્યાં એ દીકરીની એના પરિવારજનોની જાણ બહાર એની મરજીની વિરુદ્ધ એની ગર્ભાશયની કોથળી કાઢી નાખવામાં આવી અને એનું જીવન બરબાદ કરી નાખવામાં આવ્યું એ દીકરીએ જાહેર મંચ પરથી કહેલું કે આવનારા દિવસોમાં તાબડતોબ આ ઘટનાનો કોગ્નિજન્સ લઈ પાટણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તપાસ કરવામાં ન આવી આરોપીની ધરપકડ કરવામાં ન આવી ડોક્ટર સામે કાર્યવાહી કરવામાં ન આવી તો મને આત્મવિલોપનની ફરજ પડશે આ વિડીયો સમગ્ર બનાસકાંઠા થરાદ પાટણ આખા ઉત્તર ગુજરાતમાં વાયરલ થયો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ પાટણ પોલીસ જે બુટલેગરો અને ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી આવનારા દિવસોમાં અમારે પાટણ શહેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે પાટણ પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે જેથી પૈસાની લાલચ કે અન્ય કોઈ કારણસર આ પ્રમાણે ડોક્ટરો આપણી દીકરીઓનું જીવન બરબાદ ન કરે એમની મરજીની વિરુદ્ધ એમનું ગર્ભાશયની કોથળી કાઢીને લે આ પ્રમાણે કોઈ દીકરીની આવી હોય કથળી ગયા છે એનો વધુ એક દાખલો છે હું માંગ કરું છું આ દીકરીની વાહારે રાજ્યના પોલીસ વડા રાજ્યના ગૃહમંત્રી આવે તાબડતોબ ગુનો દાખલ કરાવી ચોવીસ કલાકમાં એની ધરપકડ કરે જે ડોક્ટરના પાપના કારણે આ ઘટના બની છે